ચાલો, જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, આપણે જોડાક્ષર શીખ્યા ને, તો એમાં એક રમત આવે છે વાંચીમાર. તો આપણે જે શબ્દ મેં લખીને સ્લેટમાં એ કર્યા છે, બધા ઊભા છે, તેના પર જે શબ્દ બોલું તેના પર જે બાળકને બોલાવું તેને બોલ મારવાનો છે. ચાલો, રેડી? ચાલો, અહીંયા નૈસિતાબેન ઊભા છે. નૈસિતાબેન, હું જે શબ્દ બોલું તેના પર તમારે બોલ મારવાનો છે. ચાલો, અત્યારે. ચાલો, સાચું. ચાલો, હવે વસ્તુ. ચાલો, ધ્યાન રાખો ફટાફટ. વસ્તુ તમે ને બતાવો. સરસ, સાચું. ચાલો, સ્વાદ. સ્વાદ, સાચું. ચાલો, પ્રાથવીબેન આવે. ચાલો ચાલો, સીધી પકડો સ્લેટ, સીધી પકડો બેટા. જન્મ, સાચું. ચાલો, શબ્દ, સાચું. ચાલો, હવે ગોપીબેન આવે. ચાલો ગોપીબેન, ફટાફટ. ચાલો ચાલો. અત્યારે, સાચું. ચાલો, ઈચ્છા. ઈચ્છા, સાચું. ચાલો, હવે આવશે કિંજલબેન. ચાલો ફટાફટ, બધાને જોવાનું છે. ચશ્મા, બરાબર નાખો. ચશ્મા ઉપર જ પડવો જોઈએ બોલ. ક્યાં નાખો? પાછો નાખો, બરાબર. સાચું. ચાલો, હવે નાખો સ્વાદ. સ્વાદ ઉપર નાખો. ચાલો, સાચું. ચાલો, હવે આવશે રોશનીબેન. ચાલો ફટાફટ, ચાલો રોશનીબેન. ચાલો, તમે મારો ઈચ્છા, સાચું. ચાલો, હવે મારો ઉત્કલ. ઉત્કલ, અરે વાહ, સરસ સરસ સરસ. ચાલો, હવે મારો સમાપ્ત. સમાપ્ત. ચાલો, સમાપ્ત. અરે વાહ, ચાલો તાળી પાડી દો બધા. તો નીતિન આવે છે. ચાલ, નીતિનભાઈને આપી દે. ચાલો ફટાફટ, બધાનો કાલે પાછા રમાડશું.
ટીચર, માનસી નીચે બે ગઈ.
ચાલો, વસ્તુ.
માનસી.
વસ્તુ, સાચું. ચાલો, તો મજા આવી ને? કાલે પાછા રમાડીશું. તાળી પાડી દો.